आपरा कोण बोलो बथान गाम थी बोलू छु पुष्पा बेन बोलू छु पुष्पा बेन क्या तान। तान। गाम थी बथान लिमड़ी तालुका नो बथान गाम हमरे में बात करी थी ना हमारी दिकरी ने हमें क्या बात करा जो दिकरी जोड़े हां हां तो ई दिकरी ना हूं आ घरे हमें नहीं छु એટલે પછી મે કીધું લાવો વાત કરો હું તમને કહેતો હતો આવી હતી हां ना तानिया वो तानिया बोलू छु हे तानिया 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 कौन मार मम्मी वही गया ने मेरी दिकरी સાનિયા બેન આપડે કયું ગામ કીધું તાર મમ્મી નું નામ હું છે મીનાક્ષી બેન મીનાક્ષી બેન મીનાક્ષી બેન તમે કેટલા બેન ભાઈ અમે ચાર બેન ને એક ભાઈ હા તો તાર મમ્મી ગયા ગયા ક્યાં ગયા ગયા હા એટલે ક્યાં ગયા ગયા એ લઈને વહી ગયા છે કોક છે તારી ઉંમર કેટલી છે 15 વર્ષ 15 વર્ષ

હવે આ જે બેન છે એની આ દીકરી નો photo મોકલજો અને આ ઓડિયો તમે youtube માં વાયરલ કરવા માંગો છો હા તો કરી દયો વાયરલ અમને કઈ વાંધો નથી અમારે એ દીકરી ને ના જોઈએ કારણ કે અમે પોલીસ station ગયા તો અમને અમારા આપડે સમાજ ના બધા છે અમારા ગામ લોકો પાછા પડતા થોડા ઘણા એમ કે છે તમારી દીકરી તમે લાવવા માંગો છો પણ તમારે બોલતી જ નથી તો તમે શું કરશો police આ છે ને આ આ ત્રણ દીકરી છે ને કેટલી દીકરીઓ દીકરીઓ છે હવે દીકરો છે ત્રણ વર્ષ રહી ને આ જે લઈ ગયો એમની નઈ થાય તમને કઈ દઉં હા ઈ તો ભાઈ ખબર છે પણ જો અમારે આ સંજોગ પ્રમાણે દીકરીઓ ચાર ચાર જુવાન દીકરી અમને કઈ ખબર પડતી નથી અમે મજુરિયા ગયા હોય ઘરે શું ખાતું હોય શું ખબર બધી વાત સાચી છે પણ બેન જે એક જે ભારત આર્ય નારી છે સ્ત્રી નું જે સ્ત્રી ધન છે જે સ્ત્રી છે એ એની પોતાની મર્યાદા પોતે પોતાની મોજ શોખ એને મુકવી જ નથી ગઈ થઈ તો એના માટે શું કરી શકવાના ચાર દીકરી હોય મારી વાત સાંભળો આજે ચાર દીકરી ની એક દીકરો એટલે પાંચ ડિલિવરી કરી એને હવે એ ગઈ બાઈ કેવાય કેવી હવે એ ગઈ જો સુધરતી ન હોય તો આના માટે બીજા કઈ સંસ્કાર માં તો સિંગડા ના હોય બેટા લઈ ગયો ને એ ખાટી જાય ભંગાર નો ભંગાર નો સામાન ભંગાર નો કેવાય એમાં કઈ હોય કેમ કે ભંગાર કેવાય ચાર છોકરા ની માં પાંચ છોકરાની ની ને લઈ ગયો હવે એમાં એ શું કાઢ એમાં એવું છે આની ઉંમર ત્રી વર્ષ નાના નાન પણ પેલા પે ચૌદ વર ના ઉંમરે પૈણા દેતા હતા કે નહીં એવી રીતે આના મેરેજ કરેલા મારી ના તો એના ત્રી વર્ષની ઉંમર છે હાલમાં ની સાલ છે એને જે જન્મ તારીખ ની તો એ આ જે છોકરી રહી ને એ ચૌદ પંદર વર્ષ ની યા પંદરમું વર્ષ એને ચાલે તો પછી અમે એમ છીએ કે એના હાઈ વાળા કઈ નથી કરતા કદાચ એને એના ઘરવાળા જોડે ના રહેવું હોય તો અમે ગામડે અમારી જોડે અમારા પ્લોટ રે છે બરાબર તો અહીંયા એના દીકરો એક છે અમે અમને કઈ વાંધો નથી અમે અમે ભાઈ હોત તો કેવું એને રાખવું પડે જ ને તો અમે એ રીતે એને રાખવી છે કદાચ એને એના ઘરવાળા જોડે પ્રોબ્લેમ હોય તો એ આયા રહી હકો અમે એમ કહીએ છીએ બીજું કઈ નઈ કે દીકરી એને સંભાળવું તો પડશે ને અમે કઈ એને માં જેવું ન કરી શકવી ને એ બેન નંબર છે તમારી પાસે હા નંબર છે નંબર એમાં એવું છે કે મને બ્લોક કરી દીધી એકવાર વાત કરી એવું કર્યું એને અમારા જોડે ભાઈ પાછળ માં મૂકેલા છે જ્યારે અમાર કાગળ આઈ થાય ને એના મૈત્રી કરાના એ પછી અમારો નંબર બ્લોક કર્યો એવું કર્યું હા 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 પોલીસ સ્ટેશન માં બીક લાગે કારણ કે અમારી દીકરી અમારી તો દીકરા રાખવા માંગી હતી દીકરીનું કઈ લખ્યું નથી જે વકીલ દ્વારા કરાયું છે ને એને જન્મ તારીખ ખોટી નથી આ છોકરી કાયદે હજી પંદર માં વર્ષ નો બેઠી નાની છોકરી તેર વર્ષ ની મોટી દીકરી છે

નંબર મે આ યુટ્યુબ મે મને એક ભાઈએ કીધું કે તમારે આવો છે ચેનલ બનાઈ લે તો પછી મને ખબર ન હતી તમે આ બધા આપણી સમાજના કાર્ય કરો છો પછી મારી વાત ગુડ ભાઈ કોણ છે તો આ એ વૈદી છોકરીનું નામ શું છે વૈકે હે છોકરીનું નામ જા દો મીનાક્ષી બેન નીતિનભાઈ એ પેઢો મીનાક્ષી બેન નીતિનભાઈ જા દો મીનાક્ષી બેન વિનાક્ષી બેન નીતિનભાઈ જા દો નીતિનભાઈ જા દો જા દો નજર રાખી પણ એને કોઈ દિવસ દાડી નથી કરાવી બાળકો આ ભાઈ છે ને એ અયાસી ભાઈ કેવાય વિવેક વગર વાણી વગર ની કેમકે એને સંસ્કાર ભૂલી ગઈ એના મા બાપ આને છે ને બે કોળ લઈ જવા

ઈલાને ઈલાબે આ ઈલા કેટલા વર્ષની છે અને 3 નંબર બીજું છે એનું નામ એ રીંકુ રીંકલ લખો હા રીંકલ રીંકલ ઓકે છોકરો છે એનું ત્રણ વર્ષનો છોકરો છે હા

એટલે મેં કીધું તમારી દીકરી જે છે ને એનો ફોન હતો મારા માં કે મારા મમ્મી વયા ગયા છે ને એવું છે એટલે આવું બધું હતું એટલે એના માટે મેં તમને ફોન કર્યો હતો મેં કીધું તમારી દીકરી તારી રોઈ છે તો કીધું એના માટે થોડુંક એડજસ્ટ બધા સાથે હારે રયો એવું હોય તો હારે જ અત્યારે સુધી માં થોડો ઘરવાળા નો પ્રોબ્લેમ હતો દારૂ પીધો તો બધા સમજાય પણ કોઈ સમજ્યા નહીં એટલે આખરે આ પગલું મારે ભરવું પડ્યું પણ ઘરવાળો દારૂ પીતો હતા છોકરીઓ શેર જણ ની થોડી દારૂ પીતી હતી પણ છોકરી ને મેં હોસ્ટેલ મૂકી હતી એમાં એમનો વાંક છે એમને સ્કૂલ વાળા ને હોસ્ટેલ માંથી પડે હવે તો કદાચ તમે જીવો તો છોકરા માંથી જિંદગી જીવી શકો છો આ તમારું જે કઈ પ્રેમ પ્રકરણ છે એ તો તમે તમારી રીતે તમારું એમ પણ મતલબ ખા છોકરીઓને મોટલી થયું ક્યાંક ક્યાંક વરાવશો તો એને એનો મતલબ હું એને કેવડું મેળવું એના મેણો એવા ના પણ એ લોકો ને જોવું જોઈએ ને તો હેરાન કરતા પેલા માણસ ને વિચારવું પડે ને છોકરીઓ હેરાન કરતી છોકરીઓ ને હેરાન કરતી નથી છોકરીને મેં આટલી મોટી કરી

સંસ્કૃતિ ને જીવતી રાખવી હોય અને દીકરી ની જો સંસ્કૃતિ ને જીવતી રાખવી હોય તો તમે એક દીકરા માંથી માણસ જીધવા પણ ગુજારે છે આ જિંદગીમાં એક દીકરા માં જિંદગી ગુજારે છે અને આપડે મોજ કરવા માટે થઈને આપણા બધું આવી કરી છીએ તમારી સંસ્કૃતિ તમારી પોતાની છે પણ જે દીકરીઓ છે તારે ચાર હારે જાય જ તો એને હું કે આની માં ભાગી આની હોય હું જેને જિંદગી કલમ છે બેન કે મારજો બાપુ કાકરી ના માર્યા નો મરી પણ મેળા ના માર્યા મરી જાય પણ એક અલગ લાગે એવા નથી બધા અત્યારે તો લાગી ગયો તો પાછળ પડીધરી જાય સુધરી જાય એમાં કઈ મતલબ નથી સુધી હોય તરીકે હું હારી આવું અને તમારો સુધારો લેવો હોય તો લઈ શકો છો એક વાત તમને ભાઈ તમે હા હું તમારું બધી રીતે માન રાખી શકું

우돌이 괜히 배구를 해보러 않으면 되

તમારું સાંભળો તમારી વાત ઢાકવા માટે થઈને તમે ઇતિહાસ આવડે પણ તમને ઈ નહી આવડે મેં ચાર છોકરા જણ્યા તો પછી નોન જતો હતો આપડે એક જ લવ્ય પૂરું કરી દેવું પણ બાળકોને જણવાની જરૂર ક્યાં હતી આપણે જેમ કુતરી બાળકો જણી નાખી એનાથી પણ એને પાલવાય તમારી ફરજ હતી ને તો જણાય કાર્યકર તરીકે તમારી સમાજના આગેવાન તરીકે મારે તમને ઠપકો દેવાની ફરજ પડે કે તમે તમારા બાળકો ના નથી આના નહીં થઈ શકો હા એટલે આ જે લઈ જનાર વ્યક્તિ છે એને તમે પ્રેમ નો કેમ કે પ્રેમ છે ને એ તો મુવા માંથી રોવે નહીં કોઈ મીરાબાઈ કીધું કે પ્રેમ પ્રેમ સબ કોઈ પ્રેમ જાને જાણે જગત માં પ્રેમ તો મજામાં રો કોઈ

એવું લાગે અમે દઈ દો અમે દત્તક લઈ લેવું હા અમે મોટી કરશું હા થઈશું અને કઈ ઉપાધિ ભણવા દેવાડ દેવું તમે કઈ ટેન્શન લેવા હો અને પાછું અમારું દે લખાયું

આ એમ અને આ એક દીકરી છે દીકરી એક છે આવી દીકરી કરતા દીકરી અને આ દીકરો જે જલમ થયો ને એના પૈસા સીધી મે દીકરા કરતા સારી એ હું અત્યારે માં દીકરીનો કરું છું બરોબર કઈ ટેન્શન લ્યો કેટલી સારી છે ને બતાવું છું Oh.